ગણેશ વિસર્જનના બંદોબસ્ત દરમિયાન પોતાના પરિવારથી વિખુટા પડી ગયેલા બે બાળકોને તેમના પરિવાર સાથે મિલન કરાવતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સુરત શહેર શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન સુરજ શહેરના લોકોને મુશ્કેલી ન પડે અને કોઈ અનિશ્ચિય બનાવ ન બને તે હેતુ જરૂરી બંદોબસ્ત જાળવવા સૂચના આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નખોમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે આજ રોજ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ સુરત એસઓજીની ટીમ ચોક બજાર પર આવેલા હોપુલ પાસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અનુસંધાને સતત પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બે નાના બાળકોને રડતા દેખાયલ જે અનુક્રમે ઉંમરવર્ષ ચાર અને ઉંમરવર્ષ ત્રણના હતા તો તુરંત જ એસઓજીની ટીમ દ્વારા તેઓ પાસે જઈને તપાસ કરેલ અને એસઓજીની ટીમ દ્વારા સદર હું બાળકોના વાલીવારસને શોધી કાઢવા સારું મહેનત ચાલુ કરેલ અને ગણતરના સમયમાં જ એસઓજી ટીમ દ્વારા બંને બાળકોના વાલીવારસને શોધી બાળકોનું તેમના પરિવાર સાથે મિલન કરાવેલ આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે